ખોટી લાઈટ કરીને કે નેટ તો છે રે કઈ તારે એમ કે ખબર નહીં હોય.
ગોરભાઈ, ઓલું આગળ નકલ કરતા એ નકલ કરો તો મજા આવે.
કઈ?
આગળ આ નકલ કરો ભુવાની.
જે મોજ આવે એ બધી થાય.
બતાવ દગડી.
લોકગીતની હલત એ ઉપર પ્રેમથી ઓઢો રહેતો આનંદે રોજ.
જય હો.
આવો સુર હેતાલો સાંભળે જે દે એને ધધકે આંસુની ધાર. આવો સુર હેતાલો સાંભળે જે દે એને ધધકે આંસુની ધાર. દેવ જેવા એ બે દીકરા ઓઢાન હોથલ જેવે નાર. આવો ભાવ થકે ભોગવતો જે દે એ સુખ ભર્યો સંસાર. આવો ભાવ થકે ભોગવતો જે દે એ સુખ ભર્યો સંસાર. લોકગીતની ટપ.
બરોબર જાયમું.
પડી ગયા કાકા.
બે કઈ ગઈ.
આજે તે ગાયું ને એવા ઢાલ મને બહુ.
હા. હા. કવિ કે દુહો હોય, કોઈ લોકગીત હોય, કોઈ છંદ હોય, કોઈ ભજન હોય, કંઈ ને કંઈ જે કવિતાઓ છે એની અંદર કંઈ ને કંઈ સમર્પણ પડ્યું છે, કંઈ ને કંઈ વેદના પડી છે. તો એક દિવસની બીના એવી બને છે.
મારે ના કઈ જરૂર નહીં.
અને લોકગીત શું કહે છે કે આભમાં ઝીણે ઝબૂકે વીજળી રે, કે ઝરમર ઝીણા વરસે મેઘ, ગુલાબે નહીં જાવા દઉં સાકરી રે. એમ બધું.
લોકગીતમાં જ વાલે એમ તો રેડી.